નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે ધોરણ ચાર, વિષય ગુજરાતી, એમાં પાઠ દસ મુરખના સરદારો, એનો ભાગ બે ભણીશું. તો ભાગ એકમાં આપણે મૂરખના સરદારોની વાર્તા સમજી હતી, તો હવે તેના પરથી આપણે સ્વાધ્યાય ભણીશું. તો ચલો, તેના માટે આપણે ગુજરાતીની પાઠ્યપુસ્તક, પેન્સિલ અને ઇરેઝર સાથે રાખીને બેસીએ. હવે ગુજરાતીની પાઠ્યપુસ્તક ખોલી, એમાં સ્વાધ્યાય. પ્રશ્ન પહેલો, નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. તો એમાં ચાર પ્રશ્ન છે. બિરબલના મતે મૂર્ખાઓને સી રીતે ઓળખી શકાય? બીજું, બાદશાહે બિરબલને કયું કામ સોંપ્યું? ત્રીજું, મૂરખ બે હાથનું માપ કોને બતાવવા જતો હતો? ચોથું, બિરબલે અકબર બાદશાહને સાથી મૂરખ કહ્યા. તો આમાં આપણને જગ્યા આપેલી નથી, તો તેના જવાબ આપણે સ્વાપોથીમાં લખીશું. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, ઘોડેસવાર કઈ રીતે મૂરખ હતો? બીજું, કાદવમાં પડેલ માણસની સી મૂર્ખાઈ હતી? તો ઉપરના છે એક વાક્યમાં ઉત્તર છે અને નીચેના છે બીજો પ્રશ્ન જે છે તે મોટા પ્રશ્ન છે, તો આમાં પણ તેની જગ્યા આપેલી નથી, તો આ બેના જવાબ આપણે સ્વાપોથીમાં લખીશું. હવે એના પછી સોનાની વીંટીવાળો અને હીરાની વીંટીવાળો, આ બંને માણસમાંથી તમને કયો માણસ વધારે મૂરખ લાગે છે? તો કે કેમ? બિરબલે કહ્યું કેટલા મૂરખના સરદાર શોધ્યા, કયા કયા? બધાયના જવાબ આપણે સ્વાપોથીમાં લખીશું. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો તેમજ વાક્યનું અનુલેખન કરો. એમાં પહેલું, જેવો હુકમ નામદાર, તો એ કોણ બોલ્યું? તો કે બિરબલ. બીજું, પણ ઘોડા પર મૂકતા શું થતું હતું? એ કોણ બોલતું હતું? તો કે બિરબલ. કોને કહેતું હતું? તો કે ઘોડેસવારને. ત્રીજો પ્રશ્ન, ભાઈ મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે, કાદવમાં પડેલ માણસ. ચોથું, કેટલું ગુમાન, બાદશાહનું અપમાન, બિરબલને તો સજા થવી જોઈએ. કોણ બોલ્યું? તો કે દરબારી. એના પછી પ્રશ્ન ચાર, નીચેના શબ્દના સમાનાર્થી શબ્દો લખો. સમાનાર્થીમાં પહેલું વાંક તો કે અપરાધ, ટકોર તો કે ઠપકો, આઘે તો કે દૂર, આશ્ચર્ય તો કે નવાઈ, ઝાલવું તો પકડવું, ગોતવું તો શોધવું. પ્રશ્ન પાંચ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. હોશિયાર તો ઠોઠ, અઘરું તો સહેલું, જૂનું તો નવું, નિરાશા તો આશા, નબળું તો સબળું, અંધારું તો અજવાળું. પ્રશ્ન છ, નીચેના શબ્દો સમૂહ માટે એક શબ્દ લખો. એમાં પહેલું ઘોડા ઉપર સવારી કરનાર, તો કે ઘોડે સવાર. બીજું ઘાસ વગેરે એકઠા કરી બાંધેલો જથ્થો, તો કે ભારો. પ્રશ્ન સાત, શાળાના પુસ્તકાલયમાંથી આવી રમૂજ પ્રેરક વાર્તાઓ મેળવીને વાંચો. તમને ખૂબ જ મજા પડી હોય તેવી બે વાર્તાના નામ અહીં લખો. તો આપણે તો સ્કૂલે જતા નથી, એટલે પુસ્તકાલયમાંથી તો વાર્તા વાંચી ન હોય. તો તમે ઘરે ક્યાં ગમે ત્યાં તમે વાર્તા વાંચી હોય ને તમને બે ગમતી હોય તેવી બે વાર્તાનું નામ અહીંયા લખવાનું છે. પ્રશ્ન આઠ, નીચેના શબ્દો આગળથી અને પાછળથી વાંચો. તો એમાં પહેલું ત ર ત, હવે પાછળથી ત ર ત. બીજું ન ય ન, પાછળથી ન ય ન. ત્રીજું કાલી કા, તો કે કાલી કા. ચોથું નવ જીવન, તો ઊંધેથી વાંચો તો નવ જીવન. આગળથી અને પાછળથી સરખું વાંચાય તેવા શબ્દો છે. આગળ પાછળથી વાંચતા સરખા લાગે તેવા બે શબ્દો અહીં નોંધો અને બીજાને વંચાવો. તો પેલું કનક અને બીજું સારસા. નવમું, મૂર્ખાઓને પણ તેમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય. આ વાક્યમાં લીટી દોરેલા શબ્દો ફરીથી વાંચો. બોલવા ચાલવા, આવા બીજા શબ્દો લખો. તો ઉદાહરણમાં છે બોલવા ચાલવા. હવે પેલું આઘા પાછા, બીજું ઊંચા નીચા, ત્રીજું લાંબા ટૂંકા, ચોથું આડા અવળા. હવે ઉપર નોંધેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો એ તમારે તમારી રફ નોટમાં બનાવવાના રહેશે. હવે ઉદાહરણમાં છે બોલવા ચાલવા, તો નીચે લખો વાક્ય, એની સાથે બોલવા ચાલવામાં કોઈ વાંધો નથી. અહીંયા મેં મારી રીતે તમને લખેલું આપ્યું છે અને તમને બીજા જો વાક્ય આવડતા હોય તો તમે રફ નોટમાં લખી શકો છો. મેં હમણાં આગળ કીધું. બીજું ઊંચા નીચા, તો વાક્યમાં લખવાનું સુરેશ કંઈક કહેવા માટે ઊંચો નીચો થઈ રહ્યો હતો. ત્રીજું લાંબા ટૂંકા, એમાં વાક્ય પથારીમાં તે તેના પગ લાંબા ટૂંકા કરીને થાક્યો પણ ઊંઘ ન આવી. ચોથું આડા અવળા, વાક્ય દીપના પુસ્તકો આડા અવળા પડેલા છે. તો મેં આ વાક્ય લખેલા છે અને તમને જો આ સિવાય વાક્ય આવડતા હોય તો તમારે રફ નોટમાં લખવાના રહેશે. દસમું, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. સંપર્ક, પ્રયત્ન, ઈજા, ટોળું અને ટૂંકું. તો મેં તમને વિડીયોમાં કીધેલું હતું કે સ્વરવાળા શબ્દો હોય એ પહેલાં લખવાનું. તો આપણને અહીંયા સ્વરવાળા શબ્દમાં એક દેખાય છે, એમાં છે ઈજા, તો એ પહેલાં. પછી કક્કાના શબ્દો, તો કે ટૂંકું, ટોળું, પ્રયત્ન અને સંપર્ક.
હવે આપણે આગળના વિડીયોમાં પાઠ અગિયાર ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.